મોંઘવારી, અછત, બેરોજગારીના વિવિધ મુદ્દાઓને લઈને માંડવીમાં કોંગ્રેસની યુવા શક્તિ સભામાં બીજેપી સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા.
માંડવી શહેર ખાતે માંડવી તાલુકા કોંગ્રેસ સેવા દળ આયોજિત યુવા શક્તિ સભાનું કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજ ગઢવી, વિજયસિંહ જાડેજા, વિજય સાહેબ ગઢવી વગેરેના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. મંચ સ્થાનેથી કોંગ્રેસના આગેવાનોએ ભાજપની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કચ્છમાં અછતની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે, યુવાનોને રોજગારી નથી મળતી, મોંઘવારી દિન પ્રતિદિન વધતી જાય છે, ગુનાખોરીનો ગ્રાફ ભાજપના રાજમાં ફૂલ્યો ફાલ્યો છે, તમામ ક્ષેત્રમાં ભાજપનું શાસન નિષ્ફળ ગયું છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ સરકારને અમારી તાકાતનો પરિચય આપીશું એમ જણાવ્યું હતું. અરવિંદસિંહ જાડેજા, રફીક શેખ, વલ્લભ વેલાણી, કિશોરદાન ગઢવી, રફીક મારા, ચતુરસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન આરીફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
ગઢવી, પ્રમુખ, માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિ. આજરોજ ચેમ્બર્સ ઓફ કોમર્સના હોલમાં સેવાદળની મિટિંગ મળેલી, તેમાં નવજુવાનો જોડાયેલા અને એના વિશે મિટિંગ અમારી થયેલી. આમાં સમયની માંગ એવી છે કે માંડવી તાલુકાના યુવાધનને અન્યાય થતું જ આવે છે અને અત્યારની જે સરકાર છે એ યુવાનો માટે કોઈ નવી રોજગારીની તકો ઊભી નથી કરતી, યુવાનોને કોઈ મોકો મળે એવું કોઈ વસ્તુ કરતી નથી. જે બહારથી જે કંપનીઓ લાવે છે એમાં પણ સ્થાનિકના કોઈ રોજગારોને કોઈ રોજગારીનો પ્રશ્ન હલ થતો નથી અને માંડવી તાલુકાને અન્યાય ન થાય અને નવયુવાનો જાગૃત થાય એના માટે આજે અમારો જે આ મિટિંગનું આયોજન હતું એમાં ઘણી સંખ્યામાં યુવાનો જોડાયા અને વિવિધ પ્રશ્નોની રજૂઆતો કરી અને એના નિરાકરણ માટે અમે 21 તારીખે ધરણાનો પ્રોગ્રામ રાખેલું છે, જેમાં રોજગારી, ઘાસચારા મુદ્દે, પાણીનો પ્રશ્ન અને જે એપીએલ જે કાર્ડ ધારકો છે એને સતત કેરોસીન બંધ કરી નાખેલું છે. જ્યારે અમુક સમયે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે 10 લીટરમાંથી અમુક લીટર કેરોસીન જથ્થો ઓછો કરેલો, ત્યારે એ લોકો જ આંદોલન કરી અને બહાર નીકળી આવેલા અને આજે સદંતર બંધ કરી નાખેલું છે ત્યારે કોઈ કરતા કોઈ બોલતું નથી. ત્યારે આગામી દિવસોમાં જનજાગૃતિ થાય, યુવાનો જાગૃત થાય એના માટે અમે મિટિંગ બોલાવી. જય કોંગ્રેસ.
અરવિંદસિંહ રામસિંહજી જાડેજા, માંડવી તાલુકા કોંગ્રેસ મહામંત્રી. આજરોજ માંડવી તાલુકા સેવા દળનો પ્રોગ્રામ અહીંયા માંડવી ચેમ્બર્સ ઓફ કોમર્સમાં રાખવામાં આવેલો, જેમાં ઘણા નવ યુવાનો છે તેઓ અમારા સાથે કોંગ્રેસમાં આજે જોડાણા છે અને હાલમાં જે આગામી સમયમાં લોકસભાનું જે ઇલેક્શન આવવાનું છે એના માટે કોંગ્રેસ પક્ષમાં વિશેષમાં વિશેષ નવયુવાનો જોડાય અને આ કચ્છ લોકસભાની જે સીટ છે એ કોંગ્રેસના ફાળે જાય એના માટે પ્રયત્નો માટેની આજની મિટિંગ હતી. એમાં અમારા અહીંયા શહેરના પ્રમુખ ખેરાજભાઈ અને જિલ્લામાંથી ખાસ ઉપસ્થિત યજુવેન્દ્રસિંહભાઈ અને રફીકભાઈ હાજર રહ્યા હતા અને બહોળી સંખ્યામાં અમારા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે હાલમાં જે કચ્છમાં અછતની પરિસ્થિતિનું નિર્માણ થયો છે અને એમાં હાલની જે ભાજપની સરકાર છે તે સદંતર નિષ્ફળ ગઈ છે. રોજગારીના પ્રશ્નો છે, સાથે ઘાસચારાના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, તો એ સર્વના નિરાકરણ માટે કોંગ્રેસ પક્ષના સૌ કાર્યકરો આગામી તારીખ 21ના અને સોમવારના મામલતદાર શ્રી માંડવીની કચેરી સામે અમે ધરણાનો પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં પણ હું આપના માધ્યમથી સૌ કાર્યકરો છે અને માંડવી તાલુકાના સૌ પ્રજાજનો છે એને પણ વિનંતી કરીશ કે આપને કે માંડવી તાલુકાના કોઈ પણ પ્રશ્નો સતાવતા હોય તો 21 તારીખના અમારા ધરણાના પ્રોગ્રામમાં આપ આવો, આપણે સૌ સાથે મળીને રજૂઆત કરીએ. જય હિન્દ, જય કોંગ્રેસ.
આજે માંડવી તાલુકા સેવાદળ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભામાં કઈ રીતે સક્રિય રહી અને બૂથ મજબૂત કરવાની વાત આજની મિટિંગમાં કરવામાં આવી હતી. આજે દરેક કાર્યકરે એવી નેમ લીધી હતી કે પોતપોતાનો બૂથ વધુમાં વધુ મજબૂત કરશું અને આગામી દિવસોમાં એ કચ્છની લોકસભાની સીટ જીતવાનો વિશ્વાસ દેવડાવ્યો હતો અને કચ્છની લોકસભામાં મોટા મોટી જીતની જો ભાગીદારી હશે તો એ માંડવી તાલુકા અને માંડવી શહેરની હતી એવો વિશ્વાસ દરેક કાર્યકર્તાએ દેવડાવ્યો હતો.
આપના દાંતની સુંદરતા વધારવા અને દાંતની સચોટ સારવાર કરવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે સાંઈ જીવની ડેન્ટલ ક્લિનિક. આ મલ્ટી સ્પેશિયાલિટી ડેન્ટલ ક્લિનિકમાં જડબાનું તૂટી જવું, દાંત કઢાવવા, દાંતની નસોનો ઈલાજ, દાંતમાં ચાંદી ભરાવવી, નવા દાંત નખાવવા, દાંતની સફાઈ કરાવવી, આડા અવળા દાંતની સારવાર, પીળા દાંતને સફેદ બનાવવા જેવી વિવિધ પ્રકારની દાંતને લગતી સારવાર આ ક્લિનિકમાં ઉપલબ્ધ છે. બાળકો માટે અંગૂઠા ચૂસવાની આદત, મોઢાથી શ્વાસ લેવું, દાંતના કીડાની બીમારીમાં સચોટ નિદાન પૂરું પાડવામાં આવશે.
સ્થળ Sai Jivani dental implant, laser dentistry and multi speciality dental clinic, SBI road, Surani hospital road, Shivnagar, Naliya, Kutch. Doctor Saroj Singh, dental surgeon. Mobile number 89807 36378.